નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગોલ્ડન ન્યૂઝ ચેનલ પર. આજના સોના ચાંદીની ભાવની વાત કરીએ તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે એટલે કે ઓગણ ઓગણીસ ફેબ્રુઆરીએ સોનું તેના સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગયું છે. આઈબીજેએ અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સાતસો ચાલીસ રૂપિયા વધીને છ્યાસી હજાર ચારસો ત્રીસ રૂપિયા થયો છે. અગાઉ સોનું પંચ્યાસી હજાર છસો નેવું રૂપિયા પર હતું. ચૌદ ફેબ્રુઆરીએ સોનાનો ભાવ છ્યાસી હજાર નેવ્યાસી રૂપિયાના સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચ્યો હતો. એ જ રીતે એક કિલો ચાંદીનો ભાવ પણ આજે નવસો સડસઠ રૂપિયા વધીને સત્તાણું હજાર રૂપિયા પ્રતિ કિલો થયો છે. ગઈકાલે ચાંદીનો ભાવ છન્નું હજાર ત્રેવીસ રૂપિયા હતો. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસે ચાંદી તેના સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગઈ હતી, જ્યારે તે પ્રતિ કિલો રૂપિયા નવ્વાણું હજાર એકસો એકાવન પર પહોંચી ગઈ હતી. કેરેટ પ્રમાણે સોનાના કિંમતની વાત કરીએ તો અઢાર કેરેટના ચોસઠ હજાર આઠસો ત્રેવીસ રૂપિયા, બાવીસ કેરેટ સોનાના ઓગણએંસી હજાર એકસો સિત્તેર રૂપિયા અને જ્યારે ચોવીસ કેરેટ સોનાના છ્યાસી હજાર ચારસો ત્રીસ રૂપિયા છે. મેટ્રો શહેરમાં સોનાના ભાવની વાત કરીએ તો દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર ચારસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર આઠસો રૂપિયા છે. જ્યારે મુંબઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર ત્રણસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર છસો પચાસ રૂપિયા છે. જ્યારે કલકત્તામાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર ત્રણસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર છસો પચાસ રૂપિયા છે. જ્યારે ચેન્નઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર ત્રણસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર છસો પચાસ રૂપિયા છે. જ્યારે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર ચારસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર સાતસો રૂપિયા છે. તો આ હતા આજના સોના ચાંદીના બજાર ભાવ. આભાર.